ખેડૂત મિત્રો મજામાં જ હશો. મિત્રો, આજે તારીખ થઈ છે પાંચ પાંચ બે હજાર પચીસ અને અત્યારે વાગ્યા છે રાતના દસ ને ત્રીસ મિનિટ, તો સાડા દસ થઈ ગયા છે અને વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, જે દસ વાગ્યાની આજુબાજુ ચાલુ થયો છે અને લગભગ અડધી કલાક જેવું મિત્રો થઈ ગયું છે. તો અત્યારે લગભગ ગુજરાતના તમામ વિસ્તારમાં વરસાદની આગાહી છે. આપણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ગુજરાતના લગભગ એંસી ટકા વિસ્તારને આ માવઠું આવરી લેશે, જે પાંચ તારીખથી તે દસ તારીખ લગીનની ભયંકર આગાહી છે. જે વાવાઝોડું એટલે કે ચાલીસથી પચાસની ઝડપે પવન અને વરસાદ અને વીજળીની ભયંકર આગાહીના કારણે તમામ ખેડૂત મિત્રો મને અત્યારે નુકસાની વધારે થાય એવી ભીતિ છે. તો મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવો કે તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે. અમારે અત્યારે હાલમાં વરસાદ અને પવનના સુસવાટા અને વીજળી પણ તમે જોઈ શકો છો કે અચાનક વીજળી પણ એવી ફૂલ ચાલુ છે. તો અત્યારે લગભગ વિસ્તારમાં હળવદ તાલુકાના લગભગ વિસ્તારમાં, સુરેન્દ્રનગર, મોરબી, હળવદ લગભગ વિસ્તારમાં અત્યારે હાલમાં વરસાદ એક કલાકથી બે કલાકની માઇલ પર ચાલુ થઈ ગયો છે. તો અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે અમારે પણ છેલ્લા દસ વાગે વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે એક જેટ સાડા દસ થયા છે. તો અત્યારે લાઈવમાં હું તમને જણાવી રહ્યો છું મિત્રો. તો મિત્રો, અત્યારે જનરલી તમામ ખેડૂત મિત્રોને મગફળી અને તલ હોય છે, જે તલ અત્યારે જે પચાસથી સિત્તેર દિવસ વચ્ચેના થયા હોય છે, જે અત્યારે અમુક તલ પાકવાની તૈયારીમાં છે અને અમુક તલ હજી પંદર વીસ દિવસ કાચા પણ છે. તો મિત્રો, જે તલ કાચા હશે પિસ્તાલીસથી પચાસ દિવસના, એને આ વરસાદની નુકસાની વધારે લાગશે અને આડા પડી જશે. એટલે એમાં આડા પડી જાય એટલે ખાસ કરીને કોઈ જ ઉત્પાદન આવતું હોતું નહીં, પચાસ ટકા આપણું ઉત્પાદન ઘટી શકે છે. અને મગફળી પણ હોય છે મિત્રો, મગફળીમાં ખાસ કોઈ નુકસાની લાગતી હોતી નહીં. મગફળી અત્યારે જનરલી જે પચાસથી સાઠથી સિત્તેર એંસી દિવસની મગફળી થઈ હોય છે, જે આગેતરી હોય એ સિત્તેર એંસી દિવસ અને જે પાસેતરી હોય એ સાઠ દિવસ, એટલે કે બે મહિનાની આજુબાજુની મિત્રો. તો જે તલમાં નુકસાની મિત્રો લાગે એ વધારે લાગતી હોય છે, કારણ કે તલ ઊભો ઊંચાઈવાળો પાક હોય છે એટલે વરસાદ અને પવન આવે એટલે એકદમ ઢળી જતું હોય છે, જમીનમાં નીચે નમી જતું હોય છે. જે તલ મિત્રો જે પાસેતરા તલ હોય પચ ચાલીસથી પિસ્તાલીસ પચાસ દિવસના, પિસ્તાલીસથી પચાસ દિવસના, એ તલ જો જે જમીન સાથે નમી જાય, જમીન સાથે ઢળી જાય તો એમાં ચાલીસથી પચાસ ટકા ઉત્પાદન ઘટી શકે છે. કારણ કે જે માલ હોય કાચો હોય કે અથવા ઉપર જે માલ લેવાનું ચાલુ હોય, ઉપર જે ફૂલ આવતા હોય એ જમીન સાથે ઢળી જાય એટલે એ માલ લેવાનું બંધ થઈ જતું હોય છે. અને ફાઇનલી કારણ કે તલનો છોડવો એકદમ પોલો આવતો હોય છે, નમી જાય એટલે ઝાઝાભાઈ તલ ભાંગી જતા હોય છે અને જે કાચું બળ્યું હોય એ પાકતું નથી, એમાં તલ બધો કાચો જ રહેતો હોય છે. મિત્રો, આ માવઠું ખેડૂતને લાખો નહીં પણ કરોડો રૂપિયાનું નુકસાન કરી શકે છે, કારણ કે જ્યાં ઉનાળુ વાવેતર હોય ત્યાં બહુ આ નુકસાની કરી શકે છે. અને અત્યારે આ કોઈને ફાયદારૂપ આ માવઠું છે જ નહીં, કારણ કે અત્યારે હજી કોઈ ચોમાસું વાવેતર આપણે હાલમાં કોઈ ખરીફ વાવેતર અત્યારે ચોમાસું વાવેતર હજી કોઈ ખેડૂત મિત્રો કર્યું નથી. તો મિત્રો અત્યારે તો મિત્રો અત્યારે આ લાઈવ આપણે કર્યું છે કારણ કે એકદમ અચાનક જ વાતાવરણમાં પલટો આવતા અને વરસાદ આવી ગયો છે.
જમ્પ કરીને કોકે ટાવર બાબુને.
કોમેન્ટમાં ખાસ જરૂર જણાવજો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે. અમારે તો અહીંયા અત્યારે એક લગભગ અડધી કલાક ઉપર થઈ ગયું છે ચાલુ થયું, અને વીજળીના કડાકા ભડાકા પણ એકદમ બહુ વધારે થાય છે. મિત્રો, વીજળી એકદમ ભયંકર વધારે હોવાથી અત્યારે આ કારણ કે માવઠું ગણાય, માવઠામાં વીજળી હંમેશા વધારે, પવન અને વીજળી હંમેશા વધારે હોય છે. જે આપણે ચોમાસામાં પહેલો વરસાદ આવે એ જ રીતનું વાતાવરણ અત્યારે વધારે હોય છે. તો બસ મિત્રો, આજે આપણે લાઈવ અહીંયા બંધ કરી છે. તો ખાસ કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને તમારે વરસાદ કેવો છે અને કેટલો છે.
કાગળિયા કાયમ ભેગા થયેલા જ હોય સંચારામાં. જ્યારે વરસાદ આવે ત્યારે આપણે હવે આપણે ગોદામ જોઈએ ત્યારે આપણે આપણે કરી.